સારું, હું ખાસ તું?
પોડલું.
એમ?
ખાવું છે?
નહીં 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 નહીં, રવા દે રવા દે. તારમાં જે ન ખવાય ને જે તો. હા, મેં કીધું લાવો જોઈએ ઘડીક જોવી કેમ થાય છે ભાઈ. હમ રાજુભાઈ હનાળા વાળા. હા.
ઓ હા હા. મિસ્ટી મિસ્ટી.
બોલા તું.
નથી.
એમ હાકડો લે. હારું લે. હાકણે બેસને ગાંડી.
ખાના ખોડિયા. ખાના કાલે માના ખાના આ તેરા તમન્ના.
પડતી નહીં. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે, સમરણ વિનાનું મારું તલપ ન જાય રામા, સમરણ વિના મારી તલપ ન જાય. ચેનલો બાબા અત્યારે દુનિયાની ચેનલો છે, પણ એમાં બધા એવું કોમેન્ટમાં બધું ઓલું અત્યારે બધા ટાઈમ ઘટતા હોય, કલાક ઓલું થતું હોય બધાને છે ભાઈ, શું છે બધાને. હા.
વાતાવરણ અત્યારે બહુ ઓલું થઈ ગયું છે, બધું બે રજ જેવું રહે ને એટલે બધા એમ ઠમઠમી ગયા, ઉધરામાં તાવમાં બધા એને આમ આમ
દાદા, આપણા ગામ આવું જ હોય.
બધે એવું છે અત્યારે, એવું નહીં બધે અત્યારે રોગચાળો વધારે છે, તો થોડા થોડા બધા કડવાણી કારેલાનું જ્યુસ છે, કોઈ લીમડાનો ગળો છે, આ બધાનું સેવન સવારમાં અડધો ગ્લાસનું કરો તો શરીરને ઘણી નરવાઈ રહે. કારણ કે આ બધું અત્યારે
ગડબડ ગડબડ.
હા બધા એને, કારણ કે વાતાવરણ આખું પલટો મારી ગયું છે એટલે બધાની એટલે કારેલાનું જે જ્યુસ છે ને એ પણ કડવું આવે, અને જે આપણે લીમડાનો ગળો આપણે કેવી જેને ગળો ઓળખતા હોય એ જ પાછો ઉપયોગ કરજો, બીજાનો પાછું ન ઓલું થાય. એટલે કારણ કે સવારમાં રાતે પલાળી દેવા અને સવારમાં નળના કોઠે અડધો કલાક જેવું પી જાવી તો એ કડવાણી જે ગમે એ કડવાણી હોય ને એમાં આપણને ઘણું શરીરને આમ નરવાય રહે અને શરીરની માલપા બધા એને આમ એવા કોઈ જીવાણુ હોય તો નાશ પામે. કારણ કે કડવાણી વસ્તુ એવી છે, તો કડવાણીનું સેવન કરવાથી ઘણું પણ શરીરને સારું રહેશે ભાઈ. હમ હમ. ના, એટલે અત્યારે વાતાવરણ જ આખું ઓલું થઈ ગયું છે. આમ ઘડીક સવારમાં વહેલું જોવો તો ઠંડી પડતી હોય, પવન ટાઢો રાતનો થઈ જાય, અને બપોરે જોવો તો ધોમ ધખી જાય છે. પછી સાંજકના તમે જુઓ તો પાછું વાતાવરણમાં એવું પલટો આવી જતું, એવું વાદળછાયું થઈ જાય છે. ખાઈ લીધું યુગલાભાઈને તું દે તો બસ શું છે. હા, કારણ કે આ બધું વાતાવરણમાં બહુ શરીરનું કાળજી રાખવી જોઈએ. એટલે બધા અત્યારે થોડું થોડું આપણા જે નાના ભોલકાઓ જે બાળકો છે તેને પણ એક સાવચેતીના ધોરણે આપણે એને પણ કોઈ ઠંડા પાણીએ નવારવા નહીં, અને થોડું થોડું વાતાવરણ હોય તો એને હૂંફમાંથી એમ કહેવાય ઓઢાડીને રાખવા જોઈએ. પવનના લાઇટ કેમ ઝટકા મારે છે ભાઈ?
એટલે આ બધું એવું છે. એટલે અને એમાં શું છે, જો તડકો સારો પડવા મળી જાય ને તો બધે, અને પછી ઠંડી પડવા મળે એક ધારી તો પાછું નરવાય બધા એમાં આવી જાય. આપણે દેશી ભાષામાં ગઢિયા એમ કહેતા, હવા આવી જાય એમ. એટલે હવાનું વાતાવરણ થઈ જાય બધા એને, અને બધા એનું સ્વાસ્થ્યનું જે છે એ બધા એની તમારા પરિવારમાં હો તો બધા એની કાળજી રાખો અત્યારે, કારણ કે વધારે વાતાવરણ આખું એવું છે એટલે ઉધરસ અને તાવ એક વાયરસ ગળે છે, એટલે ધ્યાન રાખવું જોઈએ અત્યારે નાના બાળકોને અને મોટાને પણ આ વાયરસથી તાવ, કણ. અત્યારે જે અત્યારે પ્રોબ્લેમ તો વધારે એવું આવે છે કે કણ ઘટે છે, કારણ કે કણ વધી ગયા છે કાં કણ ઘટે છે. તો આવું પણ આપણે જોવી છે તો ઘણી જગ્યાએ એવી વાત થતી હોય કે કણ વધી ગયા, ઘણી જગ્યાએ કે કણ ઘટી ગયા. તો પોપૈયાના જે છે એમ કહેવાય છે એનું પાનનું જ્યુસ કરીને પીવાથી પણ આ કણને કાબુમાં લઈ શકવી છે એવું બધું કહે છે. પણ છતાં તોય કોઈ તબીબીની પાસેથી મુલાકાત લઈ અને માર્ગદર્શન લઈને પછી આનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે પાદરું આપણને ખબર ન પડે કે કોઈક ડૉક્ટર, સારા ડૉક્ટરને બતાવી અને પછી જ આપણે આનું જે દેશી ઈલાજ છે ને કરવો જોઈએ. પાદરું ન ઓલું કરાય, શરીરને ક્યારેક નડે. એટલે આ બધું એવું છે ભાઈ. શું છે બધા એને શાંતિ છે ને ભાઈ? હા, અત્યારે લાઈવમાં જે સૌ એ બધા કોમેન્ટ કરો એટલે. હા હા, કેમ છે બધા એને? પહેલા પ્રથમ તો જે બધા લાઈવમાં જોડાણ એ બધાને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો તો કોમેન્ટ તો કરો એટલે, અને ગુજરાતીમાં લખજો પેલા, એટલે હું છે આપણને ખબર પડે કે મને ગુજરાતી આવડે છે, હિન્દી ઇંગ્લિશ આવડતું નથી પેલા. એટલે આપ લખો તો ગુજરાતી લખો અને કોમેન્ટ કરો. હા, શું હાલે છે બધા શાંતિ ને ભાઈ? હા, ગામડાની તો હું પછી વાત કરી ભાઈ, ગામડામાં તો મોજ હોય, મોજની જ વાત હાલતી હોય, આનંદ મંગલ ગામડામાં. અને સિટીમાં બધું હોય, પણ સિટીના બધા ધંધા હોય, સિટીમાં બધાને ટાઈમે ટાઈમ ઊભું રહેવું પડે, ટાઈમે ટાઈમ જવું પડે કામે. અને ગામડામાં તો શું છે, જો ખેતીવાડી કરતા હોય તો લાઇટ વહી ગઈ હોય તો પાછા બે કલાક આખો ટક ક્યારેક બેઠા હોય તો ઘીરે પણ વી આવે ગામમાં વાડીએથી. એટલે આ બધું ગામડાની મોજ જ કાંઈક નોખી છે.
હમ ગામડા વાળું જીવન છે ને માણસને આમ મજા આવે. અત્યારે વાડીએ રાતે વહી જાય વાહુ કે ને આપણે વાહુ કેવી, તો આખી રાત એ બેઠા હોય, જે પોતાના મોલનું રક્ષણ કરવા માટે ઢોર માલ છે, કોઈ અન્ય બીજા પ્રાણીઓ છે, કોઈ રોજ છે, કોઈ ભૂન છે, એ નુકસાન કરતા હોય તો એનું બત્તી ફેરવતા હોય, રખોપા કરવા કરતા હોય એટલે. હા, અને રખોપો તો આપણે કહીએ પણ રખોપો તો હકીકત આમ ગણીએ તો રખોપો ભગવાન પોતે ધના બાપા જે ધોળાની માલપા થઈ જાય એની વાડીનું રખોપું પણ મારો અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર પણ કરી ગયો બરાબર. હા, કારણ કે રખોપું એ તો રખોપું છે ભાઈ. બહાર તમે પૂછો તો રખોપું શું છે તો એને ખબર ન હોય કે કોઈ દી, કારણ કે કોઈ દી એને વાડી ન જોઈ હોય, કોઈ દી ન જોઈ હોય તો તમે એવા ઠેકાણે જઈને પૂછો કે રખોપું એટલે એ વેપારીને કોઈ દી વાડીએ ન ગયા હોય, અમુક એવા હોય તો એને પૂછે, તો એના પપ્પાને પૂછે પપ્પા રખોપું એટલે શું કહેવાય એમ. હા, એટલે કારણ કે જેને કોઈ દી વાડીનો અનુભવ નથી, કોઈ દી ખેડનો અનુભવ નથી, એને તમે પૂછો કે ભાઈ ઘઉં બાજરો કઈ રીતે થાય તો એને કોથળી માટે જોયા હોય એટલે એમ કે કોથળા માટે. બાકી બાજરો ઘઉં જે ખેડૂત પકવતા હોય ને તો લોહી પાણી બધું એક થઈ જાય અને એમ થાય પરસેવાના રેબે રેબે થઈ ગયા હોય ને ત્યારે આ અનાજ પકવી શકે. અને ખેડૂતની વાત છે ને એ બાપા શું એની વાત, ખેડૂત ઉપર જ આખું જીવન છે. હું તમે જે આનંદ કરતા હોય ને તો ખેડૂતની જે મોજ છે ને એને લઈને ખેડૂત જે છે એ ખેડૂતની મહેનત છે ને એટલે હું તમે લીલા પીળા ફેરવી છે ભલામણો. નકર ઘઉં બાજરો પકવવા વાળો કોઈ ન હોય તો તમે શું ખાવ, તમે વિચાર તો કરો. એટલે ખેડૂતની મહેનત છે ને કિસાન ભાઈઓ છે એને પહેલાં તો હૃદયથી ધન્યવાદ દેવાય કે ટાઢ તડકો વેઠી અને આવા અત્યારે અઘોસરની માલપા પોતે ખંભે પાવડો લઈ અને પાણી વાળતા હોય. એ તો અમુક ઇલાકામાં તો જુઓ તો તમે જીવજંતુની બીક હોય, અમુક ઇલાકામાં કોઈ પ્રાણીઓની બીક હોય. તમે વિચારો તો ખેડૂતને તો હૃદયથી ધન્યવાદ દેવાય કે વાહ વાહ કિસાન વાહ. એટલે કારણ કે એ બધા છે ને મારા ને તમારા જે પેટ ભરવા વાળા હોય ને તો આ એને લઈને આપણે બધા આનંદ કરવી છે ભલામણીઓ. એટલે પહેલા તો એને સલામ કરવી જોઈએ. અરે બાપ, મહેનત એની છે. હા, કારણ હા જ્યાં લાઈવમાં જ્યાં સૌ એ બધા કોમેન્ટ તો કરો ભલામણીઓ, એટલે ખબર તો પડે કે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો. એટલે મને એમ થાય કે ના ના, હા અત્યારે કારણ કે મેં દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો તો છતાં પછી મેં કીધું લાવો, બે ત્રણ જોતા હતા એટલે મેં કીધું લાવો લાઈવ પાછું રાખવી શરૂ, એટલે પછી મેં વાળું પાણી પછી કરવી. હમ એટલે તમે જે જોઈ રહ્યા છો એ કોમેન્ટ તો કરો કે ક્યાંથી છો ભાઈ.
હા, પહેલા તો હૃદયથી બધાને આવકારવી છે ભાઈ, તમે લાઈવમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. પણ કોમેન્ટ કરી દો એટલે. હા, સો જણા અત્યારે જોઈ રહ્યા છો લાઈવ, કોમેન્ટ તો કરો ભાઈ, જ્યાંથી જોઈ રહ્યા હોય ત્યાંથી. અને ગુજરાતીમાં કોમેન્ટ કરો એટલે આપણને ખબર પડે, તમારા પ્રશ્નનો ઉત્તર મળે. કારણ કે ઇંગ્લિશ મને આવડતું નથી ભાઈ. હા હા, જે જોડાણા એ બધા કોમેન્ટ કરો પેલા. હમ વાડીનો સામાન તો બત્તી હોય એટલે જો આ બત્તી તમે રાખવી છે એટલે વાડી બાડીએ જવું હોય ને ક્યાંક તો આંટો મારવા તો જોવી, અંધારામાં ક્યાં આપણે જવું, એટલે બત્તી હોય તો મજા આવે. શું છે બધા એને તો શાંતિભાઈ, જે જોઈ રહ્યા છો એ તો કોમેન્ટ કરો પેલા એટલે. હમ હવે તો આ થોડોક સમય જાય છે, નવરાત્રી આવી જાય છે. નવરાત્રી એટલે ગરબે ઘૂમશે અને બધા આનંદ કરશે અને જ્યાં જ્યાં માતાજીના મઢ હોય ના કણે ભુવા બધા આનંદ કરીને એ નવ નવ દિવસના માના ગુણગાન ગાશે. હમ હા, અમુક ગામ તો એવા હતા છે કે ભાઈ, જે ઘણી જગ્યાએ એવા હોય ગામ ધુમાડા બેન પ્રસાદ બધા લેતા હોય. હા, બધા ઘણા ગામડામાં એવું છે કે બધા જયારે નવરાત્રીમાં બધા પ્રસાદ લેવા જાય માતાજીના મઢે, ગામ ધુમાડા બેન હોય, આખા ગામમાં બે ત્રણ દી સુધી પ્રસાદીનું હાલતું હોય, ઘણા ગામ એવા છે. હમ તો તમારા ગામમાં પણ એવી નવરાત્રીમાં આઠમ નોમના નિવેદ થતા હોય તો તમે પણ કોમેન્ટમાં કહો કે અમારે આ ગામમાં પણ અમારે આ રીતે છે, માતાજીના નિવેદ થતા હોય તો આખું ગામ અમારે જમે પ્રસાદી લેશે. તો કોમેન્ટ કરો પેલા, જે જોઈ રહ્યા એ કોમેન્ટ કરો. આ તો આપણી હિન્દુ સંસ્કૃતિમાં એક મા ભગવતી, જો કે આપણે હિન્દુના ધર્મમાં જે આ આવા દેવ દેવી દેવતાઓના પ્રસંગો ઘણા આવે છે.
હમણે ગણેશ દાદાનું જે ગયું હોય, જે તમે વિચાર કરો, હમણાં જે એની પહેલા એમાં જે રામદેવજી મહારાજના નોરતા હતા ભાદરવા મહિનામાં, જે ગણેશ દાદાનું હતું, ગણપતિ બાપા મોરિયા, એમાં લાડુ સોરિયા, હે લાડવા સોળી નાખ્યા હોય ભગવાને ગણપતિ બાપાને. પછી વિસર્જન કરવા માટે પાણીમાં દાદાને પધરાવી દે અને આનંદ આનંદ કરતા કરતા બધા એ આનંદ કરે. એક લાયક આ ભાઈ સાથે જય સિયારામ, જય સિયારામ. અલખ ધણી વાલા, કેમ છો? સરસ સરસ ભાઈ, મજામાં છે હો. હાર્દિકભાઈ રાજ્યગુરુ, સરસ સરસ, કેમ છે બાપુ? મજા મજા ને? સરસ સરસ બાપુ. કારણ કે ઘણા ગામ એવા હોય છે. હા હા, મોજે મોજ, સરસ સરસ બાપુ, મોજે મોજ હોય તો બસ આપણે તો આનંદ જ કરવાનો હોય. આનંદ સંત ફકીર કહે, આનંદ સંત ફકીર સિવાય કોણ કરીએ કે બાપુ? હે રહે મસ્ત અમીરી રે જો આનંદ સંત ફકીર કરે. આ મોજે મોજ ઈ જ છે બાપુ. શું હાલે છે? બોલો બોલો, વરસાદ પાણી હમણાં હતા? એ દયા કર તો માડી એવી રે કરજે, આખી દુનિયા રે જાય જોતે એ જોતે, એ માડી તું તો મારા આ કુળનું મોતી. સાધુ બ્રાહ્મણ આનંદ ના કરે તો કોણ કરે? હા બાપુ, હાસુ જ છે ને. આપણે ભલે આ એ મોજે મોજ જ રહેવાનું. હમ અને એની આગળ જ છે ને બાપુ આનંદ હાસો તો. કોકા પડખે બેઠા હોય એને આનંદ કરાવતા હોય ને પોતે આનંદ કરે, એની નામ જ સાધુ બ્રાહ્મણ. તડકો બાપુ મળ્યો પડવા, ભાદરવો પાકો થઈ ગયો હવે.
હા, અને ટાઈમ મળે ને તો આ બાજુ પધારજો, ગેલા સોમનાથ બાજુ હો. તમને હૃદયથી આમંત્રણ આપું છું. ખદર પર તો કદાચ અમારે ટાઈમ મળે તો ભલે ક્યારેક ભવિષ્યમાં આવી તો આવશું, પણ તમે આ બાજુ પધારો ને તો અવશ્ય આવજો. દુનિયા દુખી છે ભજન વિના. વાહ બાપુ વાહ, સરસ સૂત્ર છે તમારું હો. ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે, એ વાત સાચી છે બાપુ. આ દુખીના ડાળિયા એમાં જ સવી સવી, કારણ કે ભજન નથી. સરસ સરસ, બહુ સરસ સૂત્ર છે બાપુ તમારું. હા, ઓલી બાપુ મેં તમને એક વિડીયો મેં તમારો જોયો તો રામદેવ પીરની પ્રાણ પ્રતિષ્ઠા હતી ઊંસડી ગામમાં, તમે પ્રવચન કરતા, એ તમે જે કીધું, જે બોલ્યા એ બહુ મને ગમ્યું હતું. જે કીધું ને કે આમાં હોહારા થઈને ખાલી હાલશો ને આ મંદિરે, હા, એ બે બાજુ કે આ બાજુ તમે હાલો કે આમ હાલો, તમે હોહારા ખાલી હાલશો ને તોય તમારો ઉદ્ધાર થઈ જાય. બાપુ એ શબ્દ તમે વાપર્યા હતા ને ઊંસડી ગામમાં જે રામદેવજી મહારાજની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે તમે એના પ્રવચન કર્યું હતું. હા, એ મેં તમારો વિડીયો જોયો હતો બાપુ, બહુ સરસ પ્રવચન હતું હો તમારું. ના ના, વક્તામાં બાપુ કાંઈ ખામી નહીં. તમે એના કારણે જે પ્રવચન કરતા જે સરવાણી જે સરસ્વતી જે પીરહતા હતા એમાં તો શું ભાઈ ખામી હોય. એ તો હું ખાલી વિડીયો જોતો તોય રાજી થઈ ગયો બાપુ. હા બાપુ, એ હાસું છે. એ જ આ જે દુઃખી સેવી આપણે એ જ તે મંદિરે કોઈને જવું નથી અને ટાઈમ મળતો નથી. આમ બધાને ટાઈમ મળે છે. હમ.
ના ના, સરસ સરસ બાપુ, જે તમે જે વાણી દ્વારા જે પીરસો છો એ બાપુ ખૂબ ખૂબ હું હૃદયથી પણ હું આભારી છું અને રાજી થઈ ગયો જે તમે તે દીના પ્રવચન કરતા હતા એમાં જે હું જોતો તો સાંભળતો એ બહુ મને મજા આવી ગઈ હતી બાપુ. હા, ત્યારે બાપુ હું છે, આ આંખ્યું બે ક્યાં ગલોબ જાણે એક માથે છે અને બહુ ઓલું થાય ને એટલે શું છે બીજું બોલો તમે, કેમ આ વરસાદ પાણીનું કઈ? હમ.
દિવેશ.
તો બાપુ હવે હાલો તે હવે પ્રસાદ લઈ લેવી, જમી લેવી. તો બાપુ હવે બધું તૈયાર થઈ ગયું છે એટલે હવે કે છે, અને થોડુંક લાઇટે ઝટકા મારે છે એટલે લાઇટમાં જરીક સરખું વ્યવસ્થિત કરી નાખવી. તો બાપુ જય સિયારામ. તો ભલે બાપુ આવજો, જય સિયારામ.
સંદીપ દીવડા.